અરે જબર કરી. લે ચમનિયા, લે તમારા, લે તમારા ખેતરમાં લે કપાસમાં પાણી ભર્યું છે.
લે આય આય. હા, ના હોય.
લે હાચું, હાલ જ હું ખેતર બાજુ જોઈને આવ્યો.
એટલે આચો એટલો બધો વારત પડ્યો હોય?
લે જબર પડ્યો હું.
પણ એટલો બધો તો નહીં પડ્યો, થોડોક પડ્યો હોય. બે સોટા આઈને જતા રહ્યા હે.
હું બે સોટા, તું બે ખેતર જોઈ આવજી.
તો કાઢું તો કને શીતળમાં કાઢ્યું હોય?
તમે ઘાટ દે હેઠ હેઠ.
હેઠ. તું ઓમ જાણ, હું ઓમ જઉં તને હવે શીતળ.
હા.
પોણે બહુ ભર્યું છે તો બધામાં આટલું આટલું ભર્યું. હવે હરખાનું હું એ કાઢી દઉં એટલે માર તો કપા હોજી જાય. આટલો કપા તો બહુ થઈ ગયો. એટલે પાંચસો રૂપિયાનો દાવ બહુ થઈ ગયો. હવે પાંચસો એટલે પોણે બહુ ભર્યું. હા, જબ્બર ભર્યું હો. પેલો કહેતો હતો હવે ખાલી કરવું હશે. ચેક કરવા દે. પડ્યો હારો, બચી ગયો. લે, કપાસ બચ્યો, બહુ થઈ ગયો. હળો આવડો હવે પાણી કાઢી દઉં પેલા. એ હવે તોડું લે ને થોડું. આ કોરા બહુ ભરી ગયું, બહુ ભરી ગયું હે. હા હા, હવે હેડ્યું. ભલે જાતું હરખાન ખેતરમાં આવે. હવે બીજી.
આ મારું શું વરસાદે ભૂકા ભાગ્યા. ચોથલો પડ્યો હોય પણ આમ આમ ઘડીક પડ્યો તો બે કલાક છે ભૂકા કાઢી નાખ્યા. મારું શું પાણી લે આ કાંધાતું હશે નહીં હાથું. આ મારો શું વરસાદે કેટલો પડ્યો. નેડિયો આજ તો તલાય હકા થઈ જવાનું છે કેમ. મારો શું બહુ પડ્યો વરસાદ. હવે કઈ ટ્રેક્ટર વાળા કિલો બિલો નહીં ને ને કે પડીશ પાહો. કેટલે કેટલે થાય મારું શું આવે રહ્યું હમકાર વગાડતો મારું શું. હવે સીધા કપાસમાં ઓટો મારતા કેટલું પાણી આવે રહ્યું. હેડો આપણે શું તાર તલાઈ ભરા હે બીજું શું. પાણી ખાડા એવા ભૂંગળાની કર્યા હે ને તો લ્યા લ્યા પાણી કયો ખાડા મારમાં. એય એય એ ચમન ઓમણાય ઓમણાય
હા, બોલો ને ભીખાજી.
ભીખાની વહુ ઓમણાય.
બોલો.
તે તે પાણી કેમ કાઢે મારમાં?
એટલે પડતર પડી હતી એટલે મૂકું કાઢું.
તે પડતર પડ્યું તારા માટે પડતર,
એટલે મૂકું માર માટે મેલ્યું અમને એમ નહીં વાપરવાનું.
માર માટે આડી એટલે એમ નહીં. ઓમાં તાર કાઢવા શું ચમ કાઢ્યું તે પાણી ચમ કાઢ્યું એમ કે?
આ કપા વાળો નહીં દેખાતો તમને? શું તો બાડીઓ થઈ ગયો હે.
કપા તારો હળગાય, તું તું કપા તારો હળગાય, બીજી વાત ના કરીશ. તું પાણી ચમ કાઢ્યું ઓમાં?
પડતર પડ્યું એટલે
પડતર ભલે મારે ભલે હમ ઢેખાણ જ પડ્યા,
તો દેખાડા પણ ખબર જ પડે હોય
તારે પાણી મારામાં કાઢવાનું નહીં, બંધ કરી દે ને, મજા આવશે નહીં. આ મને કરી આ બંધ જ થાય, આ બંધ જ થાય, આ બંધ કરું રહ્યો.
કાઢું. બંધ શરૂ કરે છે.
આ જો એ લે લે
બંધ બંધ
લે લે રે રે લે રે એટલે તું તું ખાલી લે રે રે તું ખાલી રે અલ્યા રે
જા દે ઊભો તો નહીં નહીં જા દે. મેં તો મને શું હતું બોલ.
લે હે પાણી પાણી કાઢે છે લે.
એ પાડે
હે હે લે હે લે હે શું હતું એમ નહીં તાર હતું શું બોલ એમ કે ખાલી.
કોની તો આજે કાઢો, આજે કાલે
હે લે
કોની કાઢતો શું હતું બોલ બીજું.
પાણી કાઢે હે હે લે પાણી હોય કાઢવાનું નહીં, બરોબર?
મારી મા
તને હું શું કહું છું આભાર, પાણી હોય કાઢવાનું નહીં. તું તું ભલે હું તો મારા કોઈ પાણી કાઢવાનું જ નહીં. તને હું શું કહું છું આભાર,
કોની તો કાઢવાનું જ છે.
આ હું હારી જ જાતો જાતો હોય કણ આવ્યો તારા માટે પીછે. રે રે તું ખાલી તું ખાલી મને સંપલ કાઢવા દે, પાછા તારી વાત.
ઉપર થવા દે તું ખાલી મને. અરે અરે ભાઈ કાકા
ઊભો થા તું, ઊભો થા તું ખાલી, હજુ ઊભો થા.
ઉપર રે રે રે
રે તું ખાલી, હું આ હમું કરતું ને તો ઊંધી રે ખાલી. તું ખાલી રે, તું ખાલી ઊભો થા, હું આ હમું કરી દઉં, તું ખાલી ઊભો થા.
દે તું હમું. અલે આ પડ્યો.
અરે વાહ તારી રે રે તાન તું એ લે તો જાય રે રે
ઓ તો બોલ. એ અરે કાકા, અરે ભાઈ કાકા ઊભો
રે રે તું એ લે તો જા. રે તું એ લે તો જા.
તને લેવડાવું રે
રે લે ઓને કહું લે લે ઊભો થા તું, ઊભો થા, ઊભો થા તું, આમ ઊભો થા.
લે નહીં થાવ.
બોલ હવે તારે પાણી કાઢવાનું હોય?
ઓય
કાઢવાનું હોય?
ઓય
હે લે લે કહું લે રે લે રે તો ઓમાય
આયો આયો.
શું કરવાનું લે?
પાણી કાઢવાનું, પાણી કાઢવાનું હે.
હે એવું કે એમ ને?
ઓય
વારે
અલે આ તો મજા આવે
વારે
કહે લે, મને તો મજા આવે.
લે, હાચું કહું છું રે, જતો રે વાહન તું.
એના જવાનું કહે લે, મને તો મજા આવે. શું હતું તારે?
લે ઓલા ચિયા લડે રહ્યા,
બોલ, શું હતું તારે? બોલજે,
હે,
શું હતું?
લડવામાં તો જબર લડે રહ્યા.
તું આમ આય, તું હમણાં આય, તું ખાલી.
એટલે આ બંડી કાઢી ગયા દે મને, મને બંડી
આય બાત કો આય.
તું
કાઢી.
એ ઓમાય, એ ઓમાય લે બાત કો.
લે, લે તું તું લે, હજુ મારે તારે લડવાનું છે મારે.
ઓમાય ઓમાય કે પણ લે, કેમ લડો રે? લે, કેમ લડો રે? લે લે લે, તને લે, લડશે ને.
લે લે, હું લડતા નતા અમે. અમે તો લડતા નતા.
લે, લડશે ને. લે, એ વાજો.
અલે અમે લડતા નતા.
અલે શું કરો લે?
અલે અમે લડતા નતા, અમે તો લડતા હતા.
તો
લે
એ માર્યો.
લે
એ વાજો, આટકો ભાઈઓ.
એ બોલ, તારે હવે પોણી વગર કાઢવાનું કે નહીં કાઢવાનું? બોલ.
ઉવે
લે લે, ના નહીં પાડી મેં તને કાઢવાનું.
અલ્યા, તમે મને પછાડ્યો.
અલ્યા લે, મરી ગયો.
બે બે પકડાય. અલે, મરી ગયો તું રે. માર માથું પકડે, મને ડૂબાડો. ઉપાડું તને તો રે. બે બે જણ હોય તો લડતા જ હોય.
અલ્યા રોજ, અલ્યા અલ્યા તારો તારા તારા પોણી કાઢવાનું છે.
અલે
લે, જો આજ પાસે મારા મોય પાણી આવ્યો તો જોને સમજજી કે તું આ
ઓવે, હાલત આવશે. એટલે પેલો તો મારી ગયો આપણે મેચ.
તારો છેલ્લો દાવ હશે એમ સમજજી તું. જો પાણી આવ્યું તો હવે મારા મોય
લે લડશો ના, લડશો ના.
તું લડો લે લે ઓને હજુ કાઢું કે લે
મને ગારો છોડી ગયા રો.
લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવશે. લે, તું તમ જાનનું પરવા વાળી વાતે બોલ બોલ કરે રહ્યું હોય.
લે હવે જવા દો.
હા,
લે અમે વરસાદ તો પડ્યો રે, પડતો રે અને ચારમાં અમે પડતો રે તો બચારાને જવા દે કે બચારાને કેટલું બધું પાણી ભર્યું હોય, જવા દે.
તે ભર્યું હોય તો
ઈ માફ કરો હવે, હેડો.
ઈ મા બાપ કોઈ નહીં. તને શું કીધું? લે એ લે, તારે મારા મોય પાણી નહીં આવે દેવાનું.
હારું હાથ મિલા લેજો, હેડજો.
વાપરો, મુઈને હત્તર વાર કહી દો કે તારે આ ખાડો પૂરાવી આવે. લે, હજુ તો આને ધક્કા મેલે. લે
અલે એટલે તમે લડ લડશો ને.
લે લે, મેં તો ના ને ના નહીં પાડી. લે આ લે, તું તું ઝાપી જા, લે ઝાપી જા,
અલે તમે લડો ના નહીં પાડી, ના નહીં પાડી, ના નહીં પાડી.
લે ઘોડો બહુ વચ્ચે બોલ બોલ કરે.
અલે મને ધોડવા દે, આજે લડ લડ કરશે.
અલે
એ વાજો.
લે, તને કહી દઉં, આ વરસાદ તો હજી તું માટી ના ખાઈ જજે, બરોબર? આ લે, ઓને ઓને તું લે જતો રે, બરોબર?
હા, તો હું તો જાતો કરું છું. હવે હવે નહીં કરું. હું તો આ હેડ્યો લે.